માથાભારે સજ્જુ કોઠારીની મિલકત પર બુલડોઝર ફરી ગયું. સજ્જુ કોઠારી સરકાર જમીન પર દબાણ કરતો હોય તેની પર ખંડણી, મારામારી, ગુજસીટોક સહિતના ઘણા ગંભીર ગુનાઓ પણ નોંધાઈ ગયા છે. નાનપુરા વિસ્તારમાં વર્ષોથી ચાલતા ગેરકાયદેસર દબાણ વિરુદ્ધ તંત્રએ મોટા પગલાં ભરતા ગુનાહિત પ્રવૃત્તિઓ માટે જાણીતા લગભગ 30 જેટલા ગુનાઓમાં સામેલ ગુજસીટોકના આરોપી માથાભારે સંજુ કોઠારી વિરુદ્ધ કાર્યવાહી શરૂ થઈ. 250 સ્ક્વેર મીટર વિસ્તારની દબાણ કરેલા મિલકતને પાલિકા અને પોલીસે મળી બુલડોઝરની કાર્યવાહી કરી અને જમીન ખાલી કરાવી. સંજુ કોઠારીએ સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરીને અનેક દુકાનો પણ ઊભી કરી અને એને ભાડે આપી દર મહિને 7,000થી લઈ 15,000 સુધીની આવક મેળવતો હતો. દુકાનદારોએ દુકાનમાંથી માલ સામાન કાઢવા દોડાદોડી કરી દીધી. ઇતર અને પરફ્યુમ ડબ્બાઓ, ભંગારના પોટલા, ગેરેજના ટૂલ્સ વગેરે સામાનો હડબડીમાં બહાર લાવતા જોવા મળ્યા હતા. તંત્રએ લોકોને સમય આપી દબાણ ખાલી કરાવ્યું હોય. જોકે સંજુ કોઠારી નામના શખ્સ વિરુદ્ધ અગાઉ પણ ઘણા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર બાંધકામના મુદ્દે હવે સંબંધિત સરકારી એજન્સીઓ પણ સંજુ કોઠારી અન્ય મિલકતો અને મિલકતના સ્ત્રોતોની તપાસ કરશે. નાનપુરા જમરૂક ગલીમાં રહેતા અને જુગાર સહિત અનેક અસામાજિક પ્રવૃત્તિમાં સંડોવાયેલા સજ્જુ કોઠારીના મકાનમાં ગેરકાયદેસર હિસ્સાના ડિમોલિશનની તજવીજ શરૂ થઈ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની હાજરીમાં સેન્ટ્રલ ઝોનના દબાણ ખાતાના કર્મચારીઓ દ્વારા ગેરકાયદેસર મકાનના હિસ્સાને ધરાશયી કરાયો હતો.
ये नानपुरा में जमरू गली के पास में सरकारी ज़मीन के ऊपर करीब 250 स्क्वायर मीटर सरकारी ज़मीन है, उसके ऊपर अवैध दबान था, जो एसएमसी के साथ मिलकर पहले हमने सर्वे करवाया था। उसके बाद इनको नोटिस भी दिलवाए गए थे, बट इन लोगों ने इसको कंप्लायंस नहीं किया और अभी आज एसएमसी की टीम के साथ मिलकर दबान दूर करवाया जा रहा है। और ये सज्जू कोठारी जो एक आरोपी है, यहाँ का लुखा तत्व था, उसके घर के पास में ही है। तो यहाँ दबान दूर करके यहाँ एक चौकी, पुलिस चौकी बनाना प्रस्तावित था, तो बाद में यहाँ पे एक चौकी।
SURAT શહેરના અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં SURAT શહેર પોલીસ અને SURAT મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં ઝોન 4 સાહેબ શ્રી વિજયસિંહ ગુર્જર તથા ધનગર સાહેબ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર છે, જેઓ હાજર છે તથા તેમની પૂરી ટીમ સાથે હાજર છે. સદર ઘટનામાં જે રોડ પર એન્ક્રોચમેન્ટ કરીને કેટલાક ઇસમો દ્વારા જુદી જુદી રીતે ભાડું ઉઘરાવવામાં આવતું હતું અને પોતાના આર્થિક સોર્સ ઊભા કરેલા હતા, જે પોલીસ અને એસએમસીના ધ્યાને આવતા જે લોકોને વારંવાર સૂચનાઓ આપેલી અને ત્યારબાદ ખાલી કરવા જણાવેલ, પરંતુ ખાલી ન કરતા આજે પોલીસે બળ પ્રયોગ કરી અને તમામ જગ્યા પર જે એન્ક્રોચમેન્ટ હતું તે દૂર કરવાની કાર્યવાહી ચાલી રહેલ છે.